હા, ઓ કડાકા ભડાકા સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે.
કોઠી બધો ભરતા બાકતો જ છે બરોબર બાકતા.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજનું મારા નવા બ્લોગની અંદર. બધાને જય માતાજી, જય ગિરનારી. તો કેમ છો બધા, મજામાં? તો તમે પાછલા વિડીયોમાં જોયું હશે કે કેટલો બધો જુનાગઢમાં વરસાદ પડી ગયો. એવી જ રીતે છે ને સર્વત્ર અત્યારે બધી જગ્યાએ મસ્ત મસ્ત વરસાદ થઈ ગયો છે અને ખેડૂતો બધા આમ ખુશખુશાલ થઈ ગયા છે. તો આપણે એવી રીતે છે ને આપણે આપણી વાડીની અંદર છે ને આજ વાવેતર કરવાનું છે. તો આજે એના માટે જ અમે બધા જઈએ છીએ વાડીએ અને સોયાબીન અને માંડવીનું વાવેતર આજે આપણે કરવાનું છે. તો એનો હું તમને મસ્ત મસ્ત બ્લોગ હું તમને બતાવવાનું છું કે વાવેતર ભાઈ ખેતરમાં કઈ રીતે થાય અને વાવણી ટાઈમે છે ને કઈ રીતે બધા બિયારણો છે ને એ ઉગાવતા હોય છે. તો બધી તૈયારી થઈ ગઈ છે. તમે જુઓ, મારા પપ્પા બેસી ગયા છે અને મારા મમ્મી કંઈક કરે છે. શું કરો છો મમ્મી?
હે ભાઈ, જો આ છે ને ફિલ્ટરનું પાણી ત્યાં ન મળે ને આપણે, એટલે ફિલ્ટરના પાણી વગર હાલે એમ નથી.
હા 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 હા
એટલે એક આ બોટલ ફિલ્ટરના પાણીની આપણે ભરી જવાની છે વાડીએ.
હા, બરાબર છે. અને ઓલું શું છે આ ગેસનો બાટલો?
ઈ ન્યા મારે કીધે સુલો ન હરગે તો આ લઈ જવાનું છે.
એટલે
ચા કરવી છે તો ખાંડ ચા લીધા છે, તપેલી લીધી.
બરાબર. હું કે પપ્પા તૈયારી?
બે વાગે વાવણી વાવણી વાવવા આવવાના છે ટ્રેક્ટર વાળા.
હા હા ભાઈ.
બે વાગ્યાનો ટાઈમ આપ્યો, અહીંથી જઈને આપણે ફોન કર.
અને શેનું શેનું આજ વાવેતર કરવાનું છે આપણે?
લગભગ આજે આપણે સોયાબીનનું પેલું વાવેતર કરી દઈએ અને જો માંડવી હોય હોય છે તો માંડવી.
બે ટ્રેક્ટર હાલશે ભાઈ.
બે ટ્રેક્ટર ચાલશે એટલે કેવું શું કરીએ કઈ ત્યાં જઈને.
સોયાબીન
હા, તો એવું છે. હવે ત્યાં જાય પછી ખબર પડે કે ભાઈ સિચ્યુએશન કેવી છે, કારણ કે થોડો કઈ વરસાદ જો પડી જાય ને ત્યાં તો છે ને વાવણી ન થઈ શકે.
બહુ વરસાદ આવે.
એટલે આ થોડુંક વરાપ જેવું છે ને, એટલે એમ થયું કે ભાઈ હાલો આજે વરાપ થઈ ગઈ છે ને ત્યાં બધાને ફોન કર્યો ને તો એમ કીધું કે ભાઈ હાલો અત્યારે વાવણી લાયક થઈ ગયું છે, તો તમે બધા આવી જાઓ. એટલે અમે અહીંથી રવાના થઈએ છીએ. હોપ કે વરસાદ આજે થોડોક બ્રેક આપી દે ને તો અમારે વાવેતર થઈ જાય વ્યવસ્થિત રીતે. અમે પહોંચી ગયા છીએ ફાઇનલી વાડીએ. અને વાડીએ છે ને અત્યારે મગફળીનું વાવેતર જો અત્યારે ચાલુ થઈ ગયું છે સામેની વાડીમાં. અને આ વાડીમાં છે ને સોયાબીનનું વાવેતર હજી કરવાનું છે, સાંજે આવશે. અને અત્યારે છે ને સામે તમે જોઈ શકો છો કે મગફળીનું વાવેતર અત્યારે ચાલુ છે. અને હું ને મમ્મી અત્યારે જયા છીએ સામેની વાડીએ.
કાળી વાદળડી તું ને વીન વેરે બે ઘડીક નાચી લે રંગ મોરલા. કાળી વાદળડી તું ને વીન વેરે બે ઘડીક નાચી લે રંગ મોરલા. હે જાય છે મારી સાહેલીનો સાથ રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. જાય છે મારી સાહેલીનો સાથ રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. બાર બાર મહિને પાછા આવશું રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. બાર બાર મહિને પાછા આવશું રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. હે કરી લે રે બે ઘડી ટહુકાર રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. કરી લે રે બે ઘડી ટહુકાર રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. કાળી વાદળડી તું ને વીન વેરે બે ઘડીક નાચી લે રંગ મોરલા. આભે ઢોલીડા દડું કિયારે રંગ ભર નાચે છે રંગ મોરલો. આભે ઢોલીડા દડું કિયારે રંગ ભર નાચે છે.
ઓ કડાકા ભડાકા સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો મિત્રો, વાવણી અટકી ગઈ છે અમારી. વાવણી અમારી અટકી ગઈ છે ને અમારે ટ્રેક્ટર જો વાં સામેની વાડીએ બંધ પડ્યું છે મિત્રો. હેરાન હેરાન થઈ ગયા છીએ અત્યારે. તો વરસાદની વાવણી છે
વરસાદ છે ને વાવવા દેતો નથી ભાઈ. અધૂરી વાવણી પડી છે. વાવવા આવ્યા ભાઈ જુનાગઢ થી છે. અડધું વવાણું, અત્યારે વરસાદ વાવવા દેતો નથી. હેરાન હેરાન થઈ ગયા છીએ.
એટલે એવું છે મિત્રો. આમ તમે જુઓ કે મારી પાછળ કેટલો બધો વરસાદ અત્યારે કડાકા ભડાકા સાથે વરસાદ ચાલુ થઈ ગયો યાર.
જો વાવેતર ચાલુ હતું ને વરસાદે બધું વેર વિખેર કરી નાખ્યું છે, તો હવે આજના દિવસમાં તો કેન્સલ કરવું પડશે. અને અત્યારે જો અમે બધા અંદર ઘરમાં ઘરી ગયા છીએ. શું થયું?
થોડુંક વવાણું ભાઈ, બે ચાર વીઘા વવાણું, પછી દાબડો હવે બેહાડ દીધા હેઠા, ઘર ભેગા થાવ એમ કે.
બધા કામ અટકી ગયા ને અમારે પાછો જુઓ વરસાદ કેટલો બધો પડી ગયો છે, બધું ભીનું ભીનું થઈ ગયું છે. એટલે આ વરસાદની વાવણી તો એવી હોય છે મિત્રો કે તમને કલાકનો ટાઈમ મળે તો વાવી લેવાનો, બાકી જો આવી રીતે ભીનું થઈ જાય તો બે દિવસ પાછું ખમી જવું પડે. તમે જુઓ વરસાદ કેટલો બધો આવીને જતો રહ્યો, એટલે હવે આમાં કાંઈ ના થઈ શકે. તો અમે હવે થોડુંક કામ અટકી ગયું, હવે ખબર નહીં હવે પાછું ક્યારે, એક બે દિવસનો હજી ટાઈમ લાગશે. સમજો
નહીં આવે. હવે હું તો ન ખબર પડે આમાં ન ખબર.
તો બધા બેસી ગયા છે જમવા, અને આ બધું જો વેરવિખેર પડ્યું છે. અને બનાવ્યું છે રોટલાનું શાક, ભાત, અચાર છે, ડુંગળી છે. અને ભરતભાઈ જો અમારે ભાત ખાય છે.
અસાર જતો અસાર
એમાં પપ્પા કેમ છો?
પચાસ
એમ નહીં, તમે શું શું છે ચમચી નથી તો તમે શેનો ઉપયોગ કર્યો પપ્પા?
મજા જ આવે.
આ ચાકુ છે અને મારી પાસે ચમચી નહોતી એટલે મેં વિઝિટિંગ કાર્ડનો ઉપયોગ કર્યો છે. જો વિઝિટિંગ કાર્ડ લઈને ખાય છે. આ વાડીએ તો આવું હોય ભાઈ, વ્યવસ્થા ન હોય તો આપણે તમારે એડજસ્ટમેન્ટ કરીને હાલવું પડે. અત્યારે વાગી ગયા છે અઢી, અઢી વાગે જમવાનો મેળ પડ્યો છે. અને જો બહાર હજી વરસાદ ચાલુ જ છે. જોત જોતામાં જો વરસાદ વધી ગયો છે અને આ લોકો અંદર અહીંયા બેઠી ગયા છે. જો વાવણી અમારી અટકી ગઈ છે.
કબૂતરની કબૂતરની વીમ પકડો.
પક્ષીઓ જો બિચારા બીજા હેરાન હેરાન થઈ ગયા છે. વીજળીનો અવાજ તમને મારા આમાં સંભળાતો જ હશે. એટલે આજ વાવણી તો નહીં થાય.
કોઠી બધો ભરતા નાખવા જ છે આપણે બાસકાના પણ ચવાય ને હે.
હમ.
ઓલા
ઓછું ના હોય બરાબર.
તો રસ્તા ઉપર છે ને અમે ભજીયા ખાવા બેસી ગયા છીએ અત્યારે. જો મેંદરડાથી તમે જુનાગઢથી મેંદરડા જાઓ એ રસ્તા ઉપર જ આ દુકાન આવે છે ભાઈની.
ભલે ને ભાઈની જાહેરાત થઈ ને કરીને કઈ વાત.
ભાઈની નામની દુકાન છે, નંબર છે. ક્યારેક અહીં આવો તો આવજો ભજીયા ખાવા.
ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ
હા, મમ્મીના પપ્પાને બધા બેસી ગયા છે, તો તમે ચાલો ભજીયા ખાવા રસ્તા ઉપર. હા હા, ભાઈનો સરસ મજાનો સ્ટોલ આવેલો છે મિત્રો, ક્યારેક આવો તો જગ્યાની મુલાકાત લેજો. આ જગ્યાનું નામ શું છે ભાઈ?
Alidra Mendarda bypass.
હા,
દાસારામ ભજીયા સાગર.
Dasaram.
ભાઈનો સરસ મજાનો સ્ટોલ છે નાનો એવો, પણ ભજીયા ખાવાની બહુ મજા આવે છે. જોઈ શકો છો મિત્રો તમે, આ રોડ ઉપર જ દાસારામ ભજીયા.
હું આથે ડુંગળી સુધારું છું અને ભજીયાની રાહ જોઉં છું.
હા વાહ,
તમારે ખાવા હોય ભજીયા તો બધા આવો.
તો આવી જાઓ યુટ્યુબ ફેમિલી, જેને જેને ભજીયા ખાવા હોય.
મીનાને જ કરે છે.
કઈ વાત કરવું જ કરે ને કઈ નહીં.
હાશ ફેમિલી, તો અમે આવી ગયા છીએ ઘરે અને અત્યારે રસ્તામાં હમણાં ભજીયા ખાઈ લીધા છે મસ્ત મજાના. અને સવારનો થોડોક હેરાનગતિવાળો દિવસ થયો, કારણ કે અમે વાવવા માટે ગયા અને વવાણું નહીં, ચાલુ કામમાં અત્યારે વરસાદ આવી ગયો હતો. એટલે હવે એક દિવસનો બ્રેક લઈ અને જો કાલે આખો દિવસ વરસાદ ના આવે તો પાછું જે અધૂરું મગફળીનું વાવેતર રહી ગયું છે એ કરવાનું છે. સોયાબીનનું વાવેતર હજી એક ખેતરમાં કરવાનું બાકી છે, તો એ ધીમે ધીમે કરશું. બાકી તો આજ ઓલ ઓવર દિવસ થોડોક ભાગદોડી વાળો અને અત્યારે જો હાવ થકાઈ ગયું છે. તો આશા કરું છું કે તમને મારો આજનો બ્લોગ ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, જય ગિરનારી, આવજો.
You said never let me go. You said never let me go.